છીએ આપણે. ત્વમસી તાત સુધ બુધ નિરંજન, ત્વમસી તાત સુધ બુધ નિરંજન, ભવ માયા વર્જિત જ્ઞાતા, ભવ માયા વર્જિત જ્ઞાતા, ભવ સ્વપ્ન ચ મોહનિંદ્રાં ત્યજ, ભવ સ્વપ્ન ચ મોહનિંદ્રાં ત્યજ, મદાલસાહં સુતમાતા, મદાલસાહં સુતમાતા, નામ વિમુક્ત શુદ્ધો શિરે સુત, નામ વિમુક્ત શુદ્ધો શિરે સુત, મયા કલ્પિતમ તવ નામ, મયા કલ્પિતમ તવ નામ, ન તે શરીરમ ન ચાસ્ય ત્વમસી, ન તે શરીરમ ન ચાસ્ય ત્વમસી, કિમ રોદસી તવ સુખધામ, કિમ રોદસી ત્વં સુખધામ, શબ્દો વાયમ ત્વં ન રોદસી, શબ્દો વાયમ ત્વં ન રોદસી, ત્વં તુ ચરાચર ભવ સ્વામી, ત્વં તુ ચરાચર ભવ સ્વામી, મુક્તિ ભુક્તિ વ્યવહાર સિદ્ધયે, મુક્તિ ભુક્તિ વ્યવહાર સિદ્ધયે, વિવિધ કલ્પિતો દ્રશ્યગામી, વિવિધ કલ્પિતો દ્રશ્યગામી, વિવિધ કલ્પિતો દ્રશ્યગામી, વિવિધ કલ્પિતો દ્રશ્યગામી. પોતાના પુત્ર અલર્કને વ્યવહારને પરમાર્થ, અમે અમારા વ્યવહારમાં રહીએ અને પરમાર્થની સિદ્ધિ પણ અમને પ્રાપ્ત થાય. કાલ આપણે દ્રષ્ટાંત જોયું જેવી રીતે રાજા જનક મુક્તિ ભુક્તિમાં રહ્યા, કારણ કે ભુક્તિની સાથે આપણે એ જોઈ ગયા કે ભુક્તિની સાથે જો મુક્તિની યુક્તિ કે વિવેક અમારી પાસે જો નહીં હોય તો જેવી રીતે ભમર એ ભુક્તિમાં ફસાઈ ગયો, સંભવ છે બંધન, બંધનમાં અમે પડી જાય. પરંતુ પરાધીનતા તો કોઈને પ્રિય નથી, પરતંત્રપણું કોઈને પ્રિય નથી, બંધન કોઈને પ્રિય નથી. અહીં વાત એ આવે છે કે અમારી જ શક્તિ, અમારી શક્તિથી જ અમારે બંધાઈ જવું છે, આમાં બીજું કંઈ નથી. અને અમે અમારી શક્તિથી જ બંધાઈ જતા હો તો એનો અર્થ એ થયો કે અમને અમારી શક્તિનો પરિચય નથી, અમને અમારી શક્તિનું જ્ઞાન નથી, નહીતર અમારી શક્તિ જ અમને બંધન કરે. એનો અર્થ એ થયો કે શક્તિમાનને પોતાની શક્તિનો વિવેક નથી. શક્તિમાનને પોતાની શક્તિનો વિવેક હોવો જોઈએ. શક્તિમાન કાયમને માટે ચેતન છે. શક્તિમાન ચેતન હોવાથી શક્તિનો વ્યવહાર, શક્તિનો ઉપયોગ કે શક્તિનો વ્યવહાર કઈ રીતે કરવો અથવા કઈ દિશા ઉપર ચલાવવી એની પાસે વિવેક હોવો જોઈએ. એવા વિવેક સહિત જે પોતે પોતાની શક્તિનો જે ઉપયોગ કરે છે, પણ ઉપભોગ કરીને ડૂબતો નથી. મુશ્કેલી આપણી એ છે કે આપણે ઉપભોગ કરવા જઈએ છીએ. જ્યાં જ્યાં આપણે ઉપભોગ કરવા જઈએ છીએ ત્યાં ત્યાં આપણે ડૂબી જઈએ છીએ. પરંતુ જો અમારી શક્તિનો ઉપયોગ હોય, ઉપભોગ ન હોય, પણ ઉપયોગ કોણ કરી શકે? જેને પોતાની શક્તિનું જ્ઞાન હોય તે.
એને એ જ્ઞાન પણ છે કે આ મારી શક્તિ છે, હું શક્તિમાન છું. પોતાની સત્તા ઉપર, પોતાની ઈચ્છાઓ પર, જેવી રીતે ગાડીનો ચાલક કઈ બાજુ લઈ જાવી ગાડી અને લક્ષ્યના એને ધ્યેયના ખબર છે, એવી જ રીતે અમને આ જે વિવેક અમારા જીવનની અંદર પ્રાપ્ત સત્સંગ વગર મેરે ભાઈ બહેન થતો નથી. જીવાત્મા ભૂલી ગયો છે પોતાની શક્તિ ના શક્તિમાનને જ ખબર નથી, એટલે પોતે દુખી થઈને આ સંસારની અંદર ભ્રમણ કરે છે. પરંતુ અહીં મદાલસા એ મુક્તિ અને ભુક્તિની વાત સમજાવે છે. કાલ આપણે રાજા જનકનું દ્રષ્ટાંત પણ લીધું. એવી રીતે થોડા આપણે મુક્તિ વિશે પણ આપણે ચર્ચા કરશું કે મુક્તિ કેને કેવી, મોક્ષ કેને કેવો. અલગ અલગ દર્શનોની થોડી માન્યતા પણ અલગ અલગ છે. મોક્ષ વિશે, મુક્તિ વિશે એ માન્યતાઓ પણ અલગ છે. એક વાત એ છે, અમને બંધનનો અનુભવ થાય છે, અમને બંધનનો અનુભવ થાય છે, અમને પરાધીનતાનો અનુભવ થાય છે, અમને એમ પણ થાય છે કે અમારી ઉપર કોઈને સત્તા છે, કોઈનું નિયમન છે અને કોઈના નિયમન નીચે અમે ચાલીએ છીએ, કોઈ અમને ચલાવે છે, કોઈ અમને ધક્કા મારે છે. અમારી ઈચ્છા ન હોય, અમને દુઃખ અમારે ભોગવવું નથી, દુઃખ ભોગવવાની કોઈ ઈચ્છા નથી, છતાં જાણે કોઈ ધકેલતું હોય. અર્જુને પણ એ પ્રશ્ન કર્યો હતો ભગવાન શ્રી કૃષ્ણને આગળ કે એવું કયું તત્વ છે કે અમારી અંતઃકરણની અંદર ઈચ્છા ન હોય, અમે સમજીએ છીએ કે આ અમે કર્મ કરીએ તો આ કર્મ એ પાપ થાય છે, એ પાપ થાય છે અમે સમજીએ છીએ, પાપનું ફળ દુઃખ છે એ પણ અમે સમજીએ છીએ, છતાં પાપ કરવામાં રોકાતા નથી, અમને કોઈ ધક્કા મારે છે એવું અમને લાગે કે કોઈ ધક્કા મારતું હોય અને બળજબરીથી કોઈ જાણે અમને કરાવતું હોય સમજવા છતાં, ત્યારે ભગવાન ત્યાં નીકળી ગયા છે. શ્રી કૃષ્ણ ભગવાન ત્યાં નીકળી ગયા છે અને અર્જુનને એ કીધું, વાત અર્જુન તારી સાચી છે, તું કહે છે એ પણ એનું કારણ એ છે, કામ એસ ક્રોધ એસ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપનો મહાવિદ્વેન વેરીનો.
આપણે રજોગુણની વાત કરી ગયા કે રજોગુણમાંથી ઉત્પન્ન થનારો જે કામ, કામના, માણસની એક ઈચ્છા ઉત્પન્ન થાય અને એ ઈચ્છા ઉત્પન્ન થઈ અને એ ઈચ્છા એને પૂર્ણ ન થાય એટલે એ ઈચ્છા જ ક્રોધના રૂપમાં પરિણામ પામે કે કેમ ન થઈ, એટલે વધુ પાપ કરે. રજોગુણ સમુદ્ભવ. બસ આ જ અમારા દુઃખનું કારણ છે. અમારા દુઃખનું કારણ આ છે. અમને કોઈ ધકેલે એટલે એની પાછળ કોઈ આપણે એક સત્તા માનીએ છીએ, તો આપણે માનીએ છીએ નિયતિને કે અમારી પાસે કોઈ એવી નિયતિ છે. પરંતુ નિયતિનો નિયમ કેને લાગુ પડે છે? નિયતિનો નિયમ એને લાગુ પડે છે જેને ઈચ્છાઓ હોય એને. એ સમજી લેજો મેરે ભાઈ બહેન, જેને ઈચ્છાઓ હોય એને નિયતિનો નિયમ લાગુ પડે છે. જેને ઈચ્છાઓ કોઈ પણ ન હોય એને નિયતિનો કોઈ નિયમ લાગુ પડતો નથી. તમે એક નિશ્ચિત વાત કરી, તમે એક નક્કી કર્યું કે મારે આમ કરવું, તો તમને નિયમ લાગુ પડી જાય. એક દ્રષ્ટાંત આપું. એક મહાત્મા હતા, હાલ્યા જતા હતા. એને એમ જાયું કે આ પૂર્વ દિશાની અંદર એ દિશામાં કોઈ એક સ્થાન એને નિશ્ચિત કર્યું કે આપણે ત્યાં જવું છે. પછી થોડા વાળ પણ લાંબા, હાલા જાય પૂર્વ દિશામાં, પશ્ચિમનો પવન વાય. પશ્ચિમનો પવન વાય એટલે પવનને લઈને માથાના જે વાળ લાંબા લાંબા છે ને ઉડી અને આગળ આવે એટલે દેખાય નહીં, કંઈ રસ્તો ન દેખાય, એટલે આગળ ચાલવામાં માંડી મુશ્કેલી થવા. હવે જવું છે, જ્યાં પહોંચવું છે ત્યાં ઘણું દૂર લાગે અને પવન બહુ, એટલે વાળ ઉડીને મુખ ઉપર આવે, આંખો આડા આવે, એટલે રસ્તો દેખાય ને. એને વિચાર કર્યું શું કરવું, પણ હવે આપણે એ બાજુ જવું જ નથી, દિશા બદલી નાખીએ. પશ્ચિમ દિશા તરફ મોઢું કરી નાખ્યું એટલે વાળ રહી ગયા પાછળ. બસ વાત આવી છે. બાકી જો એની એ દિશા રાખી હોત તો નિયતિ લાગુ પડી જાત, એને ઘણું સહન કરવું પડત. પરંતુ જેને કોઈ સ્થાન નિશ્ચિત નથી, જેને કોઈ જીવનની અંદર ઈચ્છા નથી, એને માટે કોઈ નિયતિ નથી.
હા, અને જે નિયતિ આ જે શરીરને માટે એ તો ઠીક છે, પ્રારબ્ધ, હા, એની સાથે એને કંઈ લેવા દેવા નથી જ્ઞાનીને. તો જે પરાધીનતા અમારા જીવનની અંદર છે એ પરાધીનતા કોઈને પ્રિય નથી. પશુને પણ તમે ડોકમાં ગાડીઓ નાખીને હાકળ નાખીને બાંધો એને ગમતું નથી, એ નથી ગમતું. કોઈને પ્રિય નથી બંધન. તો બંધનનો અનુભવ થયો તો એને છૂટવાનો અનુભવ પણ, છૂટવાની પણ ઈચ્છા એને થાય કે હું મુક્ત થાઉં. આપણે બધાયને એમ થાય છે, કારણ કે ત્રિવિધ તાપમાં તપીએ છીએ, હળગીએ છીએ. સંસાર તો એક દાવાનળ છે, જલેશ આગ્યું. કોઈના ઘરમાં ધૂંધવાય છે, કોઈના ઘરમાં ધૂંધવાય છે ને કોઈના ઘરમાંથી બહાર પણ નીકળી ગયું છે, બાકી બળે છે. હા, એટલે તો કહે છે, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, પણ જ્ઞાન કેરી લહેર છે ઠારત ઠામો ઠામ. હે, તમે એક થોડા સત્સંગમાં આવો, અહીં રામદાસની અંદર આવો તો તમને કેટલો અનુભવ થાય છે, શીતલતાનો, શાંતિનો અનુભવ થાય, જ્ઞાનની લહેર ફરી જાય માથે, તો ત્રિતાપની આગ બુઝાઈ જાય. આવી રીતે અમારા જીવનની અંદર એટલા માટે અમારા શક્તિના જ્ઞાનને અભાવે અમારા જીવનની અંદર દુઃખ છે. એટલે વેદાંતની અંદર બે પ્રકારની મુક્તિ માનેલી છે. એક છે જીવન મુક્તિ અને બીજી વિદેહ મુક્તિ. એક છે જીવન મુક્તિ અને બીજી છે વિદેહ મુક્તિ. પરંતુ વેદાંતનો સિદ્ધાંત છે કે અમને બંધન કર્યું છે તો એ બંધન કર્યું છે તો અમને કોઈએ બંધન કર્યું છે કે અમે ખુદ ખુદ અમારાથી બંધાઈ ગયા છે? એ તો ખુદ બરાબર વેદાંતનો સિદ્ધાંત કહે છે કે તમે આપ આપથી બંધાયા છો, પરંતુ ભક્તિના આચાર્યો કહે છે કે ના, ઈશ્વરે આ માયાનું સર્જન કરીને માયાથી જીવને બધાને બાંધી લીધા. ઈશ્વરે બંધન કીધું જ, અને ઈશ્વરે બંધન કીધું જ ને હવે ઈશ્વરે બંધન કીધું હોય તો કોઈએ જો તમને બાંધ્યા હોય તો જેનીએ તમને બાંધ્યા એ જ તમને છોડે, તમે તો છૂટવામાં સ્વતંત્ર નથી. જે બાંધે તે છોડે.
એવો એક નિયમ છે. એટલા માટે ભક્તિ માર્ગની અંદર એવો એક નિયમ છે કે ભગવાનની ભક્તિ કરીને એને ખૂબ પ્રસન્ન કરો અને એ પ્રસન્ન થાય, રાજી રાજી થઈ જાય તો એ આપણને માયાને હુકમ કરે કે ભાઈ છોડી દે એને, એટલે એ તમને મુક્ત કરે. આપણે પ્રાર્થના પણ ગાઈએ જ, મેં સંસાર કે હાથો, સંસાર તુમારે હાથો મેં, મેં સંસાર કે હાથો મેં, એટલે હું જીવ છું તો હું સંસારના હાથમાં છું, એટલે કે હું માયાની પકડમાં છું ને માયા તારા હાથમાં છે, એટલે તમે માયાને હુકમ કરો તો આ સંસારથી અમને છોડાવે. આ થઈ ભક્તિ. પરંતુ મેં તમારે રામચરિત્ર માનસની અંદર કીધું હતું કે ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચૈતન અમલ સહજ સુખ રાશિ. જે અંશાંશીનો ભેદ જે ભક્તિના આચાર્યો સ્વીકારે છે, પણ એ જ ગોસ્વામી તુલસીદાસજીએ ઉત્તરાર્ધમાં એણે તુરત એ વેદાંતનો સિદ્ધાંત એણે મૂકી દીધો. સો માયા બસ ભયવું ગોસાઈ, બધો કીર મરકટ કી ના. એ તમારી આગળ એ વાત મેં વર્ણન કરીને બતાવી દીધી કે વાંદરોનું પોપટને કોઈએ બાંધ્યા નથી, આપ આપ બંધાઈ ગયા. તો વેદાંત એમ કહે છે કે તમને કોઈએ બાંધ્યા નથી, તમે પોતે પોતે બાંધાઈ ગયા છે. પરંતુ એક મજા એ આવે કે આભૂષણ કોઈ પણ હોય ને, સોનાનું હોય તો એ આભૂષણમાં ક્યારેક મજા પણ આવે. પછી પગમાં બેડીઓ હોનાની હોય ને હાથમાં હાથકડી પણ હોનાની હોય, એ બંધન હોય, પણ હોનાના હોય ને જો એને આભૂષણ મનાઈ જાય તો શૃંગાર થઈ જાય, ને શૃંગાર થઈ જાય તો મમતા બંધાઈ જાય. સમજી લેજો, આવું જ થઈ ગયું છે કંઈ, કારણ કે આ બંધન એટલે આ શરીર, હા, આભૂષણ થઈ ગયું, મમતા બંધાઈ ગઈ, આનંદ આવે છે એમાં આપણને ક્યારેક ક્યારેક પરાધીનતાનો આનંદ થાય છે, વળી પરાધીનતામાં પણ વળી પાછો ક્યારેક ક્યારેક એનો આભૂષણના જે એક મોહ થઈ ગયો એ શૃંગારનો આનંદ થોડોક લેવાય છે. તો એમાંથી છૂટવાની ઈચ્છા પણ ન થાય. જો એને આભૂષણ મનાઈ જાય, શૃંગારી મનાઈ જાય ને એ શૃંગારમાં જો સુખ બુદ્ધિ થાય તો એ ભલે બંધન હોય પણ એ બંધનમાં પણ આનંદ આવે, એવી વાત છે. પરંતુ બંધન એ બંધન હોય, પછી હોનાની બેડીઓ હોય કે લોઢાની બેડીઓ હોય, જે હોય, પણ આખર તો બંધન એ બંધન એટલે પાપ છે. એ પાપ છે એ લોઢાની બેડી છે ને પુણ્ય છે એ હોનાની બેડી છે. બાકી બંધન એ બંધન બને, એ બંધન જ છે.
ને એ બંધનમાંથી અમારે છૂટવું, તો અમારે છૂટવું હોય તો વાત એ જ છે કે અમે જ અમારે હાથે બંધન નાખ્યું છે. આમાં વેદાંત તો એમ કહે છે કે તમે જ તમારી હાથ જાતે બંધાયા છો, તો તમે જ તમારી જાતે છૂટી શકો છો. પરંતુ સ્વેચ્છાના બંધન, સ્વેચ્છાના બંધન પોતાની ઈચ્છાથી બંધાવવું જ. આપણે લગ્નમાં પતિ પત્ની ઈચ્છાથી નથી બંધાતા, પોતાની ઈચ્છાથી ડોકમાં ગારિયા નાખીએ છીએ. આમ આમાં એમાં પરસ્પરની સ્વ ઈચ્છા છે, સમજી લેજો. હવે એમાંથી તમારે બેમાંથી છૂટું થવું હોય તો કેટલી મુશ્કેલી પડે. ઓલો કે હું છૂટું ન થવા દઉં, ઓલો કે હું છૂટું ન થવા દઉં. સમજી લેજો, બસ આવું છે, આ વેદાંત છે, સ્વેચ્છાનું બંધન. હા, એમાં પછી છૂટું થવું હોય તો પછી કંઈક થાય, કોર્ટમાં જવું પડે. એમાં તો બેયનો સ્વીકાર થવો જોઈએ કે હા તું છૂટો હું છૂટો. બાકી એક કે મારે છૂટું થવું ને એક કે છૂટું ન કરવું તો ન મેળાવે. હા, તો ન મેળવાય. એમાં ઘણા કજિયા થાય, કોર્ટમાં જવું પડે, આ તે દાવાઓ થાય, ઘણું થાય, મારકૂટ થઈ જાય, ખૂન ખરાબાઈ થઈ જાય, પણ એ બધું એમ નહીં. સ્વેચ્છાના બંધનમાં સ્વેચ્છા એ પાછી મુક્તિ. જેવી રીતે સ્વેચ્છાના બંધન કેવી રીતના મજબૂત થઈ ગયા એ આપણે સમજી શકીએ છીએ, એવી જ રીતનું અહીં પણ અમારું જે બંધન છે એ બંધન અમારું સ્વેચ્છાનું છે. અને સ્વેચ્છાનું બંધન હોવાથી જ્યારે ઈચ્છીએ ત્યારે અમારી ઈચ્છાનો પરિત્યાગ અમે કરી શકીએ છીએ, ને જ્યારે તમે જે સમયે ઈચ્છાનો પરિત્યાગ કરો ત્યારે થઈ શકે છે. તો કે માયા શું છે? તો કે માયા વાસ્તવિકતામાં તો કંઈ નથી. એનો તાંતણો જ્યારે તોડો ત્યારે તૂટી શકે એમ છે. હમણાં તોડો, આ ક્ષણે તોડો, અહીંની અહીં આ રામદાસમાં તો આ ઘડી હમણાં જ તૂટી જાય. અને જો ન તોડો તો ક્યારે પણ ન તૂટે. હજારો જન્મો લ્યો તો પણ ન તૂટે. માયા વિશે થોડુંક તમને એક દ્રષ્ટાંત આપીશ તો તમને સમજાશે, બિલકુલ સાદું દ્રષ્ટાંત. કોઈ ગુજરી જાય ને પછી એને માટે અમારે ગામડાની કહેવત છે, પછી બેનો ખરખરો કરવા માટે જાય, ખરખરો કરવા માટે એને એ જાય એટલે અમુક બહેનોને એવી ટેવ કે ખરખરો કરવા માટે કાયમ જાય ને તેથી એ જમાનો અને તેથી દેશી બધા મકાનો આ તેને જે કોઠલાને બનાવતા ને આપણે ડામચે એની અંદર અનાજ ભરવાના માટીના બધા જૂના માણસોને ખબર હોય, સમજે? કોઠીઓ, માટીની કોઠીઓ અનાજ ભરવાની એમાં બધા બનાવતા. પછી બહેનોને ખરખરો કરવા માટે જાય, કોઈ ગુજરી જાય એટલે એને ટેવ જ એવી કે કોઈ ગુજરી જાય એટલે ત્યાં પહોંચી જ જવું ખરખરો કરવા, હા, પહોંચી જ જવું. અને આદત પડી ગઈ એને પાછી એ કે એ ખરખરો કરવા તો જાય, પછી જ્યાં જાય નથી કંઈક લઈને પણ આવવું, ખાલી હાથે ના આવવું, લેતું આવવું, કંઈક ને કંઈક લેતું આવવું. એમાં એક દિવસ ખરખરો કરવા ગયા બેનો અને જોડી, એટલે એક બાજુની અંદર કોઠલું હતું અને કોઠલું હતું એમાં થોડું એક હાથ આવે એવું એક કાણું હતું જેમાં અનાજ કાઢવાનું હોય. એમાં એક આપણી હિંદરી કહીએ ને આપણે, હિંદરી નો દડો મોટો એમાં પડ્યો હતો. આજુબાજુમાં એણે જોયું, રડતા રડતા જોતી જાતી હતી અને કે કઈ છે નહીં, છે નહીં કઈ આજુબાજુ. એટલે એને વિચાર કર્યો કે આજુબાજુમાં તો કંઈક છે નહીં, એને ખરખરો કરતી જાય, રડતી જાય. એને કર્યું કે આ કોઠલાનો જે એક કાણું પોલું છે એમાં એને હાથ નાખ્યો તો હિંદરીનો દડો દેખાણો કે હા કંઈક છે તો ખરું, આપણે ખાલી હાથે ન જાવું. પણ હવે એ દડો છે કોઠીમાં ને એમાંથી પછી હિંદરીનો છેડો હાથમાં આવ્યો, પછી ધીમે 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 ખેંચવા માંડી અને રડતી જાય ને ખેંચતી જાય. એમાં એક બેન એમાં રડતા રડતા એને બોલ્યું કે બેન, કાલે તો આપણે ત્યાં ગયું હતું એક કળશિયો કૂટીને આવ્યું, એટલે કરહિયો ચોરીને આવ્યું, પણ આજ તમારી બેન હિંદરડીનું હર્યું નથી આવતું, ગામડાની ભાષા, એટલે કે હિંદરીનો છેડો નથી આવતો, તો મારે કરવું હું? રડતા રડતા એને કીધું, કોઈ જાણે નહીં એવી રીતે. પછી એ જે એને સાથણ હતી ને એની પાછું રડતા રડતા એમ કીધું કે બેન, જો એનો છેડો ના આવતો હોય ને તો સખ દખના દાંતે વછોડી નાખીએ, દાંતે કાપી નાખે એટલે છેડો આવી જાય. દાંતે કાપી નાખ, સખ દખના દાંતે વછોડીએ એટલે દાંતે કાપી નાખ એટલે છેડો આવે. એટલે આ માયાનું પણ એવું છે મારે ભાઈ બેન, હક દખના વછોડવા હોય તો દાંતે અહીં કાપી નાખો તો કપાય, બાકી ઈજનો છેડો આવે એમ નથી.